D N T V, a leading local news channel of Vadodara.
ગોધરા ખાતે નારાયણી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનનો ઉદ્દેશ્ય સમાજના વિવિધ ક્ષેત્રોમાં કામ કરતી મહિલા શક્તિને ઉજાગર કરી સમાજ એકતા અને રાષ્ટ્રીય એકતામાં મહિલાઓ સહભાગી બને એવો છે. સમાજની પચાસ ટકા જનસંખ્યામાં મહિલાઓનો સમાવેશ થાય છે. સમાજમાં માતૃત્વ, કર્તૃત્વ અને નેતૃત્વ આ ત્રણેય ગુણોનો માતૃશક્તિમાં છે. જે ગુણો સામૂહિક સ્વરૂપે બહાર આવે અને સ્થિરતાથી લાંબો સમય એક દિશામાં કામ કરે તો ભારતીય ઇતિહાસની ગૌરવ ગાથાની જેમ આજે પણ સ્ત્રી એ નારાયણી સ્વરૂપ છે, બિચારી નથી. સ્ત્રી એ શક્તિનું સ્વરૂપ છે. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, બુદ્ધિ રૂપેણ સંસ્થિતા. એવી મહિલાઓ પોતાનો પરિવાર સંભાળવાની સાથે સાથે ભારતીય સંસ્કૃતિ અને રાષ્ટ્રીયની રક્ષા માટે હંમેશા તત્પર છે. એ વાતનો આત્મવિશ્વાસ તેમનામાં પ્રગટી રહ્યો છે, જેની પ્રતીતિ થઈ રહી છે. વર્તમાન સમયમાં નારીમાંથી નારાયણીનું સર્જન કરવાની આજે વધુ જરૂર છે. આ પ્રસંગે દુર્ગા વાહિનીના પ્રાતઃ સહસંયોજક ડોક્ટર અવનીબેન આલ દ્વારા સમાજમાં નારી શક્તિની ભૂમિકા અંગે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી અને તેઓએ જણાવ્યું હતું કે કાશ્મીર પંડિતોના જે હાલ થયા હતા એ સ્થિતિનું નિર્માણ ઊભું થાય તો આપણો સમાજ જ જવાબદાર થશે. ત્યારે સમગ્ર પરિવારનું સફળ સંચાલન કરતી મહિલા શક્તિ પણ દેશ અને સમાજ હિતમાં નિર્માણમાં આગળ આવે એ અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે.
કે એ સમયે મુઘલ યુગની અંદર આપણી સ્ત્રીઓ જ્યારે બહાર નીકળતી હતી ત્યારે એ ઇસ્લામ પડી, ઘૂંઘટમાં રાખવી પડી, કારણ કે પુરુષોને એની પ્રોટેક્શનની જવાબદારી હતી. જો એ સ્ત્રી બહાર નીકળે તો આવા કુદ્રષ્ટિવાળા ઇસ્લામિક યુગના મુઘલ સમયના રાજા એ તે સમયની દેખાય છે. તો આપણી સ્ત્રીઓ સાથે, ભારતીય સ્ત્રી સાથે આવું થવા માંડ્યું અને પરિણામે આપણે બધા નબળા હતા. હું હંમેશા એક ઉદાહરણ આપું છું. બધા બહેનોને મારી નમ્ર વિનંતી, થોડી વાર શાંતિ રાખો બધા બહેનોને. ભારત માતા કી. તો સશક્તિકરણના મોટા મોટા સેમિનાર્સ થાય છે. શું છે મહિલા સશક્તિકરણ? આપણે ત્યાં તો ભારતની અંદર મહિલા સશક્ત હતી જ, એ કેપેબલ જ હતી, યુદ્ધ વિદ્યામાં પ્રવીણ હતી, શાસ્ત્ર વિદ્યામાં પ્રવીણ હતી, આવી નૃત્ય કલામાં પ્રવીણ હતી, બધી જ જગ્યાએ પ્રવીણ. બ્રિટિશ શાસન આપણી ઉપર આવ્યું. આપણે બધા જાણીએ છીએ કે બ્રિટિશરોની માનસિકતા શું હતી? ભારત દેશના તમામ લોકોને ગુલામ બનાવવાની. એમને ખબર હતી કે ભારતની અંદર જો કંઈક તોડવું હોય તો એની સંસ્કૃતિ ઉપર વાર કરો, એના પરિવાર ઉપર વાર કરો. અને એમણે એ સાયકોલોજી, એ મેથડ આપણી શિક્ષણ પદ્ધતિમાં દાખલ કરી. એવું કહેવાય છે કે શિક્ષા રાજ્યાશ્રિત હોય ને તો એ શિક્ષા કદી ફલીભૂત નથી થતી. આપણે ત્યાં પહેલાં શિક્ષા રાજ્યાશ્રિત નહોતી, શિક્ષા સ્વતંત્ર હતી. શિક્ષણ આપવાનું કામ ગુરુઓ કરતા અને પોતાની રીતે સ્વતંત્ર રીતે કરતા, જેનાથી બાળકોનું ઘડતર થતું, નવી યુવા પેઢી તૈયાર થતી. પણ પરિણામે સમય જતા જે અંગ્રેજોના સમયથી જે પદ્ધતિ ચાલી આવી છે, મેકોલેએ જે દાખલ કરી નાખી, એ રાજ્ય આશ્રિત શિક્ષા પદ્ધતિ કરી, જેના કારણે શિક્ષક રાજ્યને આશ્રિત થઈ ગયો. ગુરુ હતો, જેમ પહેલાં ચાણક્ય હતો, એ સ્વતંત્ર હતો, પોતાના ચાણક્યના પોતાના રાજાઓનું નિર્માણ સ્વયં કરી શકતો હતો. એની જગ્યાએ હવે શિક્ષકને પૂછીને કરવું પડે કે આ શિક્ષક એનાથી ઓબ્લાઇઝ થયેલો છે. તો આ પદ્ધતિ ધીમે ધીમે અંગ્રેજોએ આપણા અંદર દાખલ કરી.
આજે ગોધરામાં સ્વામિનારાયણ મંદિરમાં અ, નારાયણી સંગમ મહિલા સંમેલનનું અ, આયોજન કરવામાં આવ્યું છે. અ, સમગ્ર ગુજરાતમાં અગિયાર જગ્યાએ અ, આવી રીતે માતૃશક્તિનું એકત્રીકરણ કરવામાં આવી રહ્યું છે, અ, જેનો ઉદ્દેશ્ય અ, માતૃશક્તિનું જાગરણ, નારી શક્તિની અ, સહભાગિતા, અ, સમાજમાં તેની અ, નિર્ણય પ્રક્રિયામાં સહભાગિતા, સમાજની વિવિધ સમસ્યાઓમાં તેનું માર્ગદર્શન, આવા વિવિધ વિષયોને લઈને અ, નારી સમાજને કેવી રીતે માર્ગદર્શિત કરી શકે, કારણ કે અ, સ્ત્રી અ, એ સંસાર રથની સારથી છે. એટલે જો સંસાર રથની સારથી જ જો કમજોર હશે તો કદાચ એ રથ આગળ નહીં વધી શકે. એટલે એને મક્કમ, મજબૂત, સ્વસ્થ અ, તન મન ધનથી અ, ખૂબ સરસ રીતે આગળ વધે એવા પ્રકારે વિવિધ વિષયોનું માર્ગદર્શન અહીં આપવામાં આવશે. અ, દેશના વિકાસમાં મહિલાઓની શું સહભાગિતા હોય, ભારતીય ચિંતનમાં મહિલાઓ વિશે શું કહેવાયું છે અને અ, ગુજરાતમાં મહિલાઓની સ્થિતિ, સમસ્યા અને કરણીય કાર્ય શું હોઈ શકે, આવા વિવિધ વિષયો પર અહીંયા ચિંતન અને મનન થશે.
આજે નારાયણી સંગમ કાર્યક્રમ છે, મહિલાઓનો છે. અ, પૂરા ભારતની અંદર પિસ્તાલીસ રાજ્યોની અંદરથી ચારસો ને પચાસ સંમેલન થવા થઈ રહ્યા છે. એમાં આજે નડિયાદ વિભાગની અંદર પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાનું અ, કાર્યક્રમ યોજાયેલો છે. તો એને માતૃત્વ, નેતૃત્વ અને કર્તૃત્વમાં પોતાની ભૂમિકા ભજવે અને નારી શક્તિને સમાજની અંદર અ, પોતાનું સ્થાન મળે અને સાથે સહભાગિતા થાય અને દેશની ગૌરવગાથાને, ઇતિહાસને આગળ ધપાવવા માટે આજે નારી શક્તિ સમાજની જરૂર છે.